નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
દાહોદ તાલુકાના બાવકા ગામે એક વ્યક્તિ ઉપર દીપડાએ હુમલો કરતા ઈજાગ્રસ્ત થતાં તેને સારવાર માટે દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. દાહોદ તાલુકાના બાવકા ગામના ગામતળ ફળિયામાં રહેતા પચાસ વર્ષીય નળવાયા દિનેશભાઈ નેવાભાઈ જેઓ સવારના સમયે તેમના ખેતરમાં ગયા હતા, ત્યારે તેઓ ખેતરમાં ઊભા હતા. તે દરમિયાન અચાનક જ ઝાડી ઝાકરામાંથી આવી ચઢેલા દીપડાએ દોડ લગાવી દિનેશભાઈ પર હુમલો કર્યો હતો. દીપડાએ હુમલો કરતા દિનેશભાઈને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. જેમ તેમ દિનેશભાઈ દીપડાના ચુગુલમાંથી નીકળી રોડ સુધી દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ પરિવારજનોને કરતા પરિવારજનોએ ગંભીર રીતે ઈજાગ્રસ્ત દિનેશભાઈને સારવાર માટે તાત્કાલિક એકસો આઠ મારફતે દાહોદના ઝાયડસ હોસ્પિટલ લવાયા હતા, જ્યાં હાજર તબીબોએ તેઓની તાત્કાલિક સારવાર હાથ ધરી હતી.
સાહેબ, મેં ખેતર ગયેલો દસેક વાગે, તો અચાનક ઝાડવામાંથી દીપડો નીકળ્યો ને એટલે મને ડાયરેક્ટ પંજાથી પાડી દીધો. પંજાથી પાડી અને પછી મેં એમ કરીને ભૂરતાયો એટલે પાછો જતો રહ્યો. પાછો જતો રહ્યો એટલે ફેરનો ફેર પાછા આવતા છે ને મેં નાહી છૂટી, પછી હાથમાં નહીં આવ્યો.
તમે કયા ગામમાં રહો?
બાવકા ગામ. તો
કયું ફળિયું?
નવું ગામ. તો
मेरे YouTube channel news plus Gujarati को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें और हाँ, नोटिफिकेशन के लिए बेल आइकन जरूर दबाएं।
Thank you for watching News Plus Gujarati.